નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા બહેને એ જે છે એ પ્રેમ લગ્ન કરેલા છે અને એ હવે એમનો હક હિસ્સો માંગી રહ્યા છે, તો શું એમને એમનો હક હિસ્સો મળી શકે ખરો મિલકતની અંદર? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારની હિન્દુ ઉત્તરાધિકારનો kaydo છે તે પ્રમાણે જે પણ હિન્દુ પરિવાર છે તેમની અંદર ભાઈ અને બહેનને એક સમાન જ અધિકાર રહેલો છે. પરંતુ દર્શક મિત્રો, તેની અંદર જો કોઈ પણ સંજોગો એવા હોય કે જેની અંદર તમે દીકરીને જે પણ મિલકત છે કે જમીન છે તેની અંદર હક હિસ્સો આપવા ન માંગતા હોય તો પણ કાયદા પ્રમાણે તો દીકરીને જે પણ એનો હક હિસ્સો છે એ મળવાપાત્ર રહે જ છે. કારણ કે હાલમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો દીકરી પોતાનો જે પણ હક હિસ્સો છે પિતાના ઘરે એ સ્વેચ્છાએ ન ત્યજે ત્યાર સુધી તેનો જે અધિકાર છે એ ઓટોમેટિકલી ત્યાં આગળથી એનો હક હિસ્સો જતો નથી, એ કાયમી હક હિસ્સો રહે છે. હવે અહીં વાત આવી છે કે પ્રેમ લગ્નની. તો દીકરી અથવા બેને જો પ્રેમ લગ્ન કર્યા હોય તેમ છતાં પણ તેનો જે મિલકતની અંદર રહેલો હક હિસ્સો છે એ દર્શક મિત્રો નાબૂદ નથી થતો. પરંતુ જો બીજી રીતે તમને સમજાવું તો તમારા જે પિતાજી છે, જો પિતાજીએ કોઈ વસિયતનામું બનાવેલ હોય અને વસિયતનામાની અંદર જો એવો ઉલ્લેખ કરેલો હોય કે જે પણ તમારી property છે એ propertyની અંદર જો તમારા દીકરીને કોઈ પણ પ્રકારનો એની અંદર હક હિસ્સો નથી આપવો, માત્ર તમે જેટલા ભાઈ બહેન છો એની અંદર વહેંચણી થઈ હોય અથવા તો તમે જે પણ એ જે બેન છે તમારા કે જેમને પ્રેમ લગ્ન કરેલા છે એ વ્યક્તિએ જો એવું ઈચ્છે કે ભાઈ આ જે મારી દીકરી છે કે બહેન છે મારા કહ્યામાં નથી રહ્યા, જેથી કરીને મારે તેને મિલકતમાંથી એને મેં કોઈ પણ પ્રકારનો હિસ્સો આપવા નથી માંગતા અમે લોકો, તો તેવા સંજોગો દરમિયાન જો વસિયતનામું બનાવેલ હોય અને વસિયતનામામાં તમારા પિતાશ્રીએ એવો ઉલ્લેખ કર્યો હોય કે મારી દીકરી અથવા બેન જે પણ હોય તેમને કોઈ પણ પ્રકારનો અમારે આ મિલકતની અંદર હક હિસ્સો આપવો નથી અને જે પણ હક હિસ્સો આપવાનો છે એ જે તે વ્યક્તિઓના તમારા જે પણ એની અંદર હિસ્સેદારો હોય એમના નામ લખેલા હોય, તો એ રીતના જે વિલ છે, બરાબર, એ તમારા પિતાના અવસાન બાદ એનો અમલ થાય છે. તો તેવા સંજોગો દરમિયાન જો તમારા બહેન છે કે જેમને પ્રેમ લગ્ન કરેલા છે એમને એ હિસ્સો મળવા પાત્ર રહેશે નહીં, કારણ કે જે વિલ બનાવવામાં આવે છે, વિલ જે છે એ વિલના આધારે જ જે પણ સંપત્તિ છે એનું વિભાજન જે તે તમારા જેટલા પણ ભાઈ બહેન હોય એમની વચ્ચે વહેંચણી થાય, જે વિલ બનાવેલી હોય તેના આધારે.
તો જો કોઈ વિલ બનાવી હોય ને તમારા પિતાશ્રીનું અવસાન થયું હોય તો એના અવસાન પછી જ જે તે વિલ છે એને જે તે કાર્યવાહી થતી હોય છે. તો એ રીતના તમારી બેનને જે પણ મિલકત છે એની અંદર હક હિસ્સો રહેતો નથી. પરંતુ દર્શક મિત્રો, જો મિલકત તમારા પિતાશ્રીએ ખરીદેલી હોય તો જ એ જે વિલ છે એની અંદર એ વિલ દ્વારા પણ એની અંદર એ દર્શાવી શકે છે કે મારો આ જે હિસ્સો છે મારી મિલકતનો એ મારી દીકરીને નથી આપવો. પરંતુ જો તમારે ઓછામાં ઓછી 4 પેઢીથી તમારી જે પણ મિલકત છે કે જે પણ તમારી જમીન છે એ જમીનની અંદર જો તમારે વડીલોપાર્જિત મિલકત હોય તો તેની અંદર તમે વિલમાં દર્શાવેલું હોય કે મારી દીકરીને કોઈ પણ પ્રકારનો હક હિસ્સો નથી આપવો, તેમ છતાં પણ દર્શક મિત્રો, kaydo એવું કહે છે કે વડીલોપાર્જિત મિલકતની અંદર દરેક વ્યક્તિનો એક સમાન અધિકાર રહે છે. તો તે પ્રમાણે દર્શક મિત્રો, વડીલોપાર્જિત મિલકતનો હક મેળવવા માટે તમારા બહેન court ની અંદર જઈ શકે છે અને તમારી ઉપર દાવો કરી શકે છે કે જે વડીલોપાર્જિત મિલકત છે તેની અંદર મને મારો જે પણ હક હિસ્સો છે એ મળવો જોઈએ. તો દર્શક મિત્રો, ટૂંકમાં કે જે મિલકતને તમારા પિતાજીએ પોતાના સ્વખર્ચે ઊભી કરી હોય એ મિલકતની અંદર જો એ વસિયતનામા દ્વારા બાકાત રાખે તો તમારી બહેનને કોઈ પણ પ્રકારનો હક હિસ્સો મળવા પાત્ર રહેતો નથી. પરંતુ જો એ વડીલોપાર્જિત હોય તો ભલે વિલની અંદર લખેલું હોય તેમ છતાં પણ એ court ની અંદર જઈ શકે છે અને court દ્વારા એમનો હક હિસ્સો એ માંગી શકે છે. અને વડીલોપાર્જિત મિલકતની અંદર દરેકનો એક સમાન અધિકાર હોવાથી કદાચ court પણ તેમને એ એમનો જે હક હિસ્સો છે એ આપવાનો ઓર્ડર કરી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.